હા, આવતીકાલે બે મહત્વના મુખ્યમંત્રીઓ આવવાના છે આમ આદમી પાર્ટીના. શું કામ અહીંયા આવવાના છે ને કેવું આયોજન છે આખું?
જ્યારથી ડેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્યશ્રી એ જ્યારથી ચૂંટાઈને આવ્યા છે, હંમેશા રાત દિવસ દરેક સમાજના પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે અને દરેક સમાજના પ્રશ્નોનું નિરાકરણ લાવતા આવ્યા છે. આ 25 કરોડનો જે મનરેગાનો કૌભાંડ છે, આ કૌભાંડમાં ઘણા બધા દિગ્ગજ નેતાઓ એ ભરૂચના હોય, નર્મદા જિલ્લાના હોય કે અથવા તો અન્ય જિલ્લાના, એવા ઘણા બધા જિલ્લાઓમાંથી દિગ્ગજ નેતાઓના નામ ખુલે એવા હતા. એ બાબતે એમની પર ખોટી એફઆરઆઈ કરી અને ખોટા કેસમાં એમને ફસાવવામાં આવ્યા છે. જે બાબતે આવતીકાલે દિલ્હીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી તેમજ પંજાબના મુખ્યમંત્રી શ્રી જ્યારે ડેડિયાપાડા ખાતે અહીંયા ગાડી પધારી રહ્યા છે અને જે ચૈતરભાઈ પર જે ખોટા કેસો કરી અને એમને ફસાવવામાં આવ્યા છે, એ બાબતે કાલે સમક્ષ પ્રજાને આહ્વાન કરી અને જાગૃત કરવામાં આવશે અને લાખોની સંખ્યામાં જનમેદનીની અહીંયા ગાડી ઉમેટી અને પ્રજાને જાગૃત કરવામાં આવશે.
કેટલા વાગે કેજરીવાલજી આવશે અને ત્યાર પછીનો કાર્યક્રમ શું રહેશે?
કેજરીવાલજી 12થી 12:30ના દરમિયાન અહીંયા ગાડી ડેડિયાપાડા ખાતે જે પીઠા ગ્રાઉન્ડ છે ત્યાં ગાડી અહીંયા ગાડી પધારવાના છે અને ત્યારબાદ એ જનસભાનું આયોજન કરશે, એમના પરિવારને મળશે અને એમના પરિવારને આશ્વાસન આપશે કે અમે સૌ તમારી સાથે છીએ અને ચૈતરભાઈનું મનોબળ વધારવા ખૂબ લાખોની સંખ્યામાં સમગ્ર ગુજરાત અને આજુબાજુના રાજ્યોમાંથી પણ અહીંયા ગાડી જનમેદની ઉમટી પડે એવી સંભાવના છે.
તમે જિલ્લાના પ્રમુખ છો, તમને જાણ હશે કે કેજરીવાલજી ચૈતરભાઈને વડોદરા જેલમાં મળવા જવાના છે કે ગયા છે?
ચૈતરભાઈનું જે ફેમિલી છે એ અત્યારે હાલ ડેડિયાપાડા આપણે ડેડિયાપાડાથી એ બરોડા જવા માટે એ રવાના થઈ ગયેલું છે. શક્યતા છે કે સીએમ સાહેબ ત્યાં ગાડી જાય અને ચૈતરભાઈને મળે એવી સંભાવના જાણવા મળેલી છે.
ઓકે, હવે એક મિનિટ, બીજો સવાલ.
બીજો સવાલ.
આવતીકાલે આદિવાસીઓનો તહેવાર છે દિવાસો. એક મિનિટ, હા, ફોન આવી ગયો અને ફ્લાઇટ કરવા.
ના દિવસે ભરાતું આવ્યું છે. અગાઉ પણ ભારતીય જનતા પાર્ટી કે અન્ય પાર્ટીના ઘણા બધા નેતાઓ આવે છે ત્યારે હંમેશા આ હેલિપેડની બાજુમાં જે પીઠા ગ્રાઉન્ડ છે અથવા આજુબાજુના વિસ્તારમાં કાર્યક્રમ કરવામાં આવે છે, હંમેશા આ હાટ બજાર ખુલ્લું રાખવામાં આવે છે. પણ ક્યાંક ને ક્યાંક રીતે અહીંયા ગાડી આ જે પીઠા ગ્રાઉન્ડ છે એમાં અરવિંદ કેજરીવાલને ભગવત માનજી જ્યારે આવી રહ્યા છે ચૈતરભાઈના સમર્થનમાં, આજુબાજુના ગામડાના લોકો પોતાની રોજીરોટી એ કરવા માટે અહીંયા ગાડી હાટ બજારમાં એ લોકો બેસે છે અને સાથે સાથે આજુબાજુના જે ગામડાના લોકો છે એ દર અઠવાડિયાનું જે ભોજન છે એ બધી સામગ્રી ખરીદવા માટે આવે છે. અહીંયા ક્યાંક ને ક્યાંક રીતે આ ભારતીય જનતા પાર્ટીના ઇશારે અથવા તો આ પ્રશાસનના ઇશારે અહીંયા ગાડી હાટ બજારને અહીંયા બંધ કરી દેવામાં આવ્યું છે. આવતીકાલે અહીંયા જે દિવાસાનો જે તહેવાર હોય એ અમારા આખા વર્ષનો મોટામાં મોટો તહેવાર ગણવામાં આવે છે અને તે દિવસે જો આ હાટ બજાર બંધ રાખવામાં આવે એ ખૂબ જ શરમજનક બાબત છે. આજે અમે સરકારશ્રીને અને પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ, શું તમને ક્યાંક ને ક્યાંક ભગવત માનજીનો કે અરવિંદ કેજરીવાલજીનો અથવા તો ચૈતરભાઈની લોકચાહના જે દિવસે ને દિવસે વધતી રહેલી છે એનો ક્યાંક ને ક્યાંક તમને ડર છે? આવનારા દિવસોમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાનું જે ઇલેક્શન આવી રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક ડર દેખાઈ રહ્યો છે. એના માટે જ આ હાટ બજારને બંધ રાખવામાં આવ્યું છે. એના માટે જ આ ચૈતરભાઈ જે પ્રજાના પ્રશ્નો ઉઠાવે છે એમને કોઈક ને કોઈક રીતે ખોટા કેસોમાં ફસાવી અને ટાર્ગેટ કરવામાં આવ્યું છે. અને જ્યારે 2500 કરોડથી પણ વધારે આજે મનરેગામાં જે કૌભાંડ થયું છે એમાં ગરીબોના જે પૈસાઓ છે એ લોકો શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસામાં એમના મહેનતના પૈસાને આ સરકારે જે 2500 કરોડનું કૌભાંડ કર્યું છે, આજે એ કૌભાંડીઓને જ્યારે ચૈતરભાઈને ખોટા કેસમાં એમને એરેસ્ટ કરવામાં આવે એને અને એના બીજાને ત્રીજા જ દિવસે આ બચુ ખાબડના બંને છોકરાઓ અને એપીઓને તાત્કાલિક એમને નીચલી કોર્ટમાંથી જ એમને જામીન આપી દેવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ સરકારશ્રી અને આમાં અહીંયા ભાજપના દિગ્ગજ નેતાઓનો પણ અહીંયા ક્યાંક ને ક્યાંક સમાવેશ દેખાઈ રહ્યો છે. નિરંજનભાઈ વસાવા.
એક મિનિટ, તમને લાગી રહ્યું છે કે હાટ બજારમાંથી લોકો અહીંયા આવે રેલીમાં એટલા માટે તંત્ર દ્વારા બંધ કરવામાં આવી રહ્યું છે?
હા, અહીંયા ગાડી ઘણા બધા લોકો આજુબાજુ ગામડાના વિસ્તારના લોકો છે, એ લોકો અહીંયા ગાડી અઠવાડિયામાં એ લોકોના ઘર વખરી માટેનો જે સામાન છે એ ખરીદવા આવે છે. અને ગઈકાલે આવતીકાલે ખરેખર તહેવાર છે, હે એ તહેવારમાં તો એ લોકો એમની ખરીદી કરવા આવવાના જ છે. તો તેવા સમયે આ હાટ બજાર બંધ કરી અને આ સરકારને પ્રશાસન શું કહેવા માંગી રહ્યું છે એક પ્રશ્નાર્થ ચિહ્ન છે.
ઓકે, નામને હોદ્દો.
નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી.